Vehicle કોઈ અન્યનું હોય અને મેમો કોઈ બીજાને મળે, આવી ઘટના આશ્ચર્ય પમાડનારી હોય છે. આવો જ એક ચોંકાવનારો કિસ્સો સુરતમાં બન્યો છે. ડિંડોલીના રહેવાસી મુકેશ પટેલ નામના વેપારીને ત્યાં ઈ મેમો આવતા તેમાં લખવામાં આવેલ વિગત વાંચીને વેપારી સ્તબ્ધ થઈ ગયો હતો, કારણ કે વેપારીને ત્યાં મોકલવામાં આવેલા ઈ ચલણમાં વાહન પોતાનું ન હતું. આ ઘટનાને લઈને વેપારીએ સુરત પોલીસની બેદરકાર કામગીરી સામે સવાલ ઊભા કર્યા છે. સાથે જ મેમો રદ કરવામાં નહીં આવે તો કાયદેસરની કાર્યવાહી કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
ટ્રાફિકના નિયમોનો ભંગ કરનાર વ્યક્તિને surat police ઈ ચલન આપે છે, પણ ઈ ચલનમાં અનેક છબરડા અનેક વખત જોવા મળ્યા હોય છે. ક્યાંક કોઈની ગાડી હોય છે અને કોઈને મેમો અપાતો હોય છે. ફરી એકવાર આવી જ ઘટના સામે આવી છે. જે ભાઈ ઊભા છે, આપણે સીધા પહેલાં એમની સાથે વાત કરીએ. મોટાભાઈ, આપનું નામ?
મુકેશ પટેલ.
મુકેશભાઈ, ઈ ચલન લઈને ઊભા છો, શું કહેશો?
હવે આમાં ઈ ચલણ જે મને આપવામાં આવેલું છે એની અંદર અધર વ્યક્તિનો ફોટો છે, અધર વ્યક્તિનો ગાડી નંબર છે, તે છતાં બી આ લોકોએ મને મેમો ઇસ્યુ કરેલો છે. મારી આ ગાડી નથી કે આ ગાડી નંબર મારો નથી. મને રજિસ્ટ્રેશન નંબર પર 9404 નંબરની મારી બાઇક છે, એ રજિસ્ટ્રેશન નંબર ઉપર આ લોકોએ મને મેમો ઇસ્યુ કરેલો છે અને એ મેમો ખોટી રીતે મને આપવામાં આવેલો છે. આ ગાડી જે ફોટામાં બતાવેલી છે એ ગાડી મારી નથી, તે છતાં બી.
બિલકુલ બિલકુલ, મુકેશભાઈ કીધું એમ કે કેટલીક એવી ઘટનાઓ સામે આવી હતી કે એક જ નંબરની ગાડી હોય છે પણ મેમો બીજાને આપવામાં આવે છે, પણ અહીંયા તો ગાડી અલગ છે, વ્યક્તિ અલગ છે, ગાડીના નંબર અલગ છે, તે છતાં પણ આટલી મોટી ભૂલ સુરત ઈ ચલણ વિભાગ દ્વારા કરવામાં આવી છે. ભૂલ તો કરવામાં આવી, સાથે સાથે મુકેશભાઈને ફોન કરીને ઈ મેમો કોર્ટમાં ભરવા માટેની સૂચના આપવામાં આવી છે. ત્યારે હવે મુકેશભાઈની ચિંતા વધી છે, કારણ કે મેમો એમના નામનો છે, ગાડીનો નંબર એમનો લખાયો છે, પણ ફોટામાં જે દેખાય છે ગાડીને વ્યક્તિ અન્ય કોઈ છે. એટલે કે અત્યાર સુધી એક જ નંબરને લઈને છબરડા આવતા હતા, હવે તો આ એક છબરડો સામે આવ્યો છે જે અલગ પ્રકારનો છે, વ્યક્તિ અલગ, ગાડી અલગ અને મેમો અન્ય કોઈ વ્યક્તિને આપવામાં આવ્યો છે. કેમેરામેન જીગર ગૂગલ સાથે કૃતેશ પટેલ, news18 Gujarati, Surat.
Vehicle કોઈ અન્યનું હોય અને મેમો કોઈ બીજાને મળે, આવી ઘટના આશ્ચર્ય પમાડનારી હોય છે. આવો જ એક ચોંકાવનારો કિસ્સો સુરતમાં બન્યો છે. ડિંડોલીના રહેવાસી મુકેશ પટેલ નામના વેપારીને ત્યાં ઈ મેમો આવતા તેમાં લખવામાં આવેલ વિગત વાંચીને વેપારી સ્તબ્ધ થઈ ગયો હતો, કારણ કે વેપારીને ત્યાં મોકલવામાં આવેલા ઈ ચલણમાં વાહન પોતાનું ન હતું. આ ઘટનાને લઈને વેપારીએ સુરત પોલીસની બેદરકાર કામગીરી સામે સવાલ ઊભા કર્યા છે. સાથે જ મેમો રદ કરવામાં નહીં આવે તો કાયદેસરની કાર્યવાહી કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
ટ્રાફિકના નિયમોનો ભંગ કરનાર વ્યક્તિને surat police ઈ ચલન આપે છે, પણ ઈ ચલનમાં અનેક છબરડા અનેક વખત જોવા મળ્યા હોય છે. ક્યાંક કોઈની ગાડી હોય છે અને કોઈને મેમો અપાતો હોય છે. ફરી એકવાર આવી જ ઘટના સામે આવી છે. જે ભાઈ ઊભા છે, આપણે સીધા પહેલાં એમની સાથે વાત કરીએ. મોટાભાઈ, આપનું નામ?
મુકેશ પટેલ.
મુકેશભાઈ, ઈ ચલન લઈને ઊભા છો, શું કહેશો?
હવે આમાં ઈ ચલણ જે મને આપવામાં આવેલું છે એની અંદર અધર વ્યક્તિનો ફોટો છે, અધર વ્યક્તિનો ગાડી નંબર છે, તે છતાં બી આ લોકોએ મને મેમો ઇસ્યુ કરેલો છે. મારી આ ગાડી નથી કે આ ગાડી નંબર મારો નથી. મને રજિસ્ટ્રેશન નંબર પર 9404 નંબરની મારી બાઇક છે, એ રજિસ્ટ્રેશન નંબર ઉપર આ લોકોએ મને મેમો ઇસ્યુ કરેલો છે અને એ મેમો ખોટી રીતે મને આપવામાં આવેલો છે. આ ગાડી જે ફોટામાં બતાવેલી છે એ ગાડી મારી નથી, તે છતાં બી.
બિલકુલ બિલકુલ, મુકેશભાઈ કીધું એમ કે કેટલીક એવી ઘટનાઓ સામે આવી હતી કે એક જ નંબરની ગાડી હોય છે પણ મેમો બીજાને આપવામાં આવે છે, પણ અહીંયા તો ગાડી અલગ છે, વ્યક્તિ અલગ છે, ગાડીના નંબર અલગ છે, તે છતાં પણ આટલી મોટી ભૂલ સુરત ઈ ચલણ વિભાગ દ્વારા કરવામાં આવી છે. ભૂલ તો કરવામાં આવી, સાથે સાથે મુકેશભાઈને ફોન કરીને ઈ મેમો કોર્ટમાં ભરવા માટેની સૂચના આપવામાં આવી છે. ત્યારે હવે મુકેશભાઈની ચિંતા વધી છે, કારણ કે મેમો એમના નામનો છે, ગાડીનો નંબર એમનો લખાયો છે, પણ ફોટામાં જે દેખાય છે ગાડીને વ્યક્તિ અન્ય કોઈ છે. એટલે કે અત્યાર સુધી એક જ નંબરને લઈને છબરડા આવતા હતા, હવે તો આ એક છબરડો સામે આવ્યો છે જે અલગ પ્રકારનો છે, વ્યક્તિ અલગ, ગાડી અલગ અને મેમો અન્ય કોઈ વ્યક્તિને આપવામાં આવ્યો છે. કેમેરામેન જીગર ગૂગલ સાથે રીતેશ પટેલ, news18 Gujarati, Surat.